ગુજરાતમાં લોકસભા ચૂંટણી વખતે સૌથી વધુ ચર્ચામાં રહ્યો હોય તો એ છે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચેનો વિવાદ, જેના કારણે લોકસભા ચૂંટણીમાં આ મુદ્દાને કારણે સતત રાજકારણ ગરમાઈ રહ્યું છે. રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાની એક ટિપ્પણીને કારણે ક્ષત્રિય આંદોલન શરૂ થયું હતું, જે બાદ લોકસભા ચૂંટણીમાં આમ તો કોઈ મોટો ફરક પડ્યો નહીં અને અંતે તો આ ક્ષત્રિય આંદોલન પણ ક્યાંક માળીએ ચડી ગયું હોય તેવું લાગી રહ્યું હતું. પરંતુ ફરી પરસોત્તમ રૂપાલાએ રામ ભગવાન પર ટિપ્પણી કરી અને ક્ષત્રિય સમાજ ફરી જાગ્યો અને આંદોલનની ચીમકી ઉચ્ચારી દીધી. ત્યારે એક જાહેર કાર્યક્રમમાં પદ્મિનીબા વાળાનો વિડીયો viral થયો છે, જેમાં પદ્મિનીબા વાળાએ ફરી આંદોલન કરવાનું જણાવ્યું છે. આ સાથે ક્ષત્રિય સમાજમાં ભાગલા ન પડે તેના માટે પણ અપીલ કરી છે. તેમણે આગામી બાવીસ ડિસેમ્બરે ક્ષત્રિયોને અમદાવાદ શહેરમાં એકઠા થવા આહવાન કર્યું છે અને રાજ શેખાવતની જે પાઘડી ઉછળી હતી તેનો બદલો લેવા પણ જણાવ્યું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.